વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકારના નવ વર્ષની ઉજવણીના ભાગરૂપે સુરતમાં ભાજપ યુવા મોરચા દ્વારા બાઇક રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાવા પામ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કેન્દ્ર સરકારને નવ વર્ષ પૂર્ણ થતાં દેશભરમાં ભાજપ દ્વારા ઉજવણીઓ કરાઈ રહી છે. જે અંતર્ગત સુરતમાં ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા ભવ્ય વાહન રેલીનું આયોજન કરાયું હતું. surat ભાજપ યુવા મોરચા દ્વારા યોજાયેલી ભવ્ય બાઇક રેલીમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ પ્રશાંત કોરાટ હાજર રહેવા પામ્યા હતા અને રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. જ્યાં પ્રશાંત કોરાટે લોકસભાની તમામ સીટો પાંચ લાખ માર્જિનથી જીતાડવા પણ હાકલ કરી હતી.
આપ સૌ જાણો છો, દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી એમના નેતૃત્વવાળી કેન્દ્ર સરકારના સફળતાના નવ વર્ષ પૂર્ણ થયા છે અને આ નવ વર્ષ દરમિયાન અનેક યુવાનોને સરકારની યોજનાનો લાભ મળ્યો છે. આ યુવા લાભાર્થીઓને સાથે સાથે જે નવ મતદાતા છે, જેઓ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં પહેલી વખત મતદાન કરવાના છે, આ તમામ યુવાનોનો સંપર્ક કરીને, યુવા લાભાર્થીઓનો સંપર્ક કરીને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં લોક સંપર્કથી જન સમર્થન એ ભારતીય જનતા પાર્ટીનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે, એમાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા બાઇક રેલીનું આયોજન કરીને, નવ મતદાતાનું સંમેલન કરીને જે યુવાનો નરેન્દ્રભાઈને ચાહે છે, જેના માટે નરેન્દ્રભાઈએ અલગ અલગ પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, એ યુથ સ્કિલનો વાત હોય, સ્ટાર્ટઅપ ઇન્ડિયાની વાત હોય કે સ્ટેન્ડઅપ ઇન્ડિયા ઇન્ડિયાના માધ્યમથી જે યુવાનોને લાભ થયો છે, આવા તમામ લાભાર્થીઓને, જે યુવાનો નરેન્દ્રભાઈને પોતાના એક રોલ મોડલ માને છે, તમામનો સંપર્ક કરીને બે હજાર ચોવીસની ચૂંટણીમાં જન સમર્થનથી નરેન્દ્રભાઈ ફરી દેશના વડાપ્રધાન બને એના માટે ભારતીય જનતા યુવા મોરચાના કાર્યકર્તા આજે રેલીના માધ્યમથી surat મહાનગરની અંદર surat મહાનગરના પાર્ટીના અધ્યક્ષ નિરંજનભાઈના માર્ગદર્શન હેઠળ યુવા મોરચાના અધ્યક્ષ ભાઈ શ્રી ભાવિનભાઈના નેતૃત્વમાં ભવ્ય રેલીનું આજે આયોજન કરવામાં આવ્યું છે.
surat ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા યોજાયેલી ભવ્ય બાઇક રેલીમાં મોટી સંખ્યામાં યુવા ભાજપીઓ પણ જોડાયા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.